ખેડૂત મિત્રો, અમુક લોકો સમજતા જ નથી, ડાયરેક્ટ ફોન કરે છે, પરિણામે એ નંબર મારે બ્લોક કરવો પડે. એ સિવાય હું આની અંદર તમને એ પણ માહિતી આપીશ કે રમણીકભાઈનો કોન્ટેક્ટ કઈ રીતે કરવો. પ્રથમ તો એક આ ફોન સાંભળી લઈએ.
બોલો ભાઈ.
હેલો, હા, કે ખેતર બાબતનો એક પ્રશ્ન પૂછવો હતો.
દોઢસો નંબરનો ઓડિયો જોઈ જાઓ. હમ કેવી રીતે પૂછવાનું છે?
હે હે
દોઢસો નંબરનો ઓડિયો પહેલા જોઈ જાઓ, કેવી રીતે માર્ગદર્શન લેવાનું છે. આવી રીતે સીધા ફોન નથી કરવાના ભાઈ.
બરાબર, એવી રીતે.
દોઢસો નંબર સાંભળી લો.
ઓકે.
ખેડૂત મિત્રો, દિવસના આવા દસ ફોન આવે છે, કઈ કઈ થાકી જાઉં છું. જો હું બધા ફોન મૂકું ને આ ચેનલની અંદર તો તમે લોકો જે છે ગુમ થઈ જાઓ. એક વાર્તા કરું. એકવાર છે ને એક નાનો એવો બાબો હતો, છોકરું હતું. એ કે પપ્પા તમે શું વાત કરો છો? એ કે બેટા તારે નહીં સાંભળવાની. તોય છોકરો કાન દઈને સાંભળે. પછી કંઈક સાંભળી ગયો એટલે મમ્મી પાસે ગયો. એ કે મમ્મી મમ્મી, એ કે હા, પરી ઉડે? એ કે હા બેટા પરી ઉડે. તને કોને કીધું? એ કે પપ્પા કહેતા હતા કામવાળીને કે તું તો પરી જેવી છો. એ કે કાલે એ ઉડી જશે, એ પરી બની જશે. તો જે લોકો નિયમ ભંગ કરે છે એનો ફોન નંબર બ્લોક થશે, સીધી વાત છે. મેં સિસ્ટમ બનાવેલી છે, દોઢસો નંબરના ઓડિયામાં કીધું છે, એ સિવાય તો અનેક ઓડિયોની અંદર કીધું છે. જો હું બધાય ઓડિયો અને જેટલા ફોન આવે છે ને દિવસના એ મૂકું છું તમે બધાય ઉડી જશો. તમે કહો કે આ રમણીકભાઈ હું કથા માંડી છે, આ સાંભળવા અમે યુટ્યુબ ચેનલમાં આવીએ છીએ. આવા દિવસના મને પંદર ફોન આવે છે નકામા. ક્યાંથી આવે છે? તો કે એક જણા પાસે કોઈ પાસે નંબર આવ્યો છે, બીજાને આપે છે. ભાઈ તમે એનું હિત નથી કરતા, અહિત કરો છો. એનો નંબર હાથે કરીને બ્લોક કરાવડાવો છો. તમે એના દોસ્તાર નથી, દુશ્મન છો. કારણ કે એને હવે જિંદગીમાં માહિતી નહીં મળે. એનો નંબર તમે બ્લોક કરી દીધો, એને બિચારાએ તો ઓડિયો સાંભળ્યા નથી. તો દોઢસો નંબરનો ઓડિયો પહેલાં સાંભળવો. એમ કેવું કોઈને નંબર આપો તો કોઈને સીધા નંબર આપવાની, મહેનત કરીને નંબર લેવાના કયો, કારણ કે મહેનત કરશે તો એને એના જવાબ મળી જશે. એકથી સો નંબર છે ને એની અંદર ક્યાં સ્ક્રીન ઉપર નંબર છે એ મેં એટલે સમજીને જ મૂકેલા છે. પેલા સો ઓડિયો તો જુએ તો એની પાસે જ્ઞાન આવી જાય, પ્રશ્ન જ ન પૂછવો પડે. બીજા સો પછીના ઓડિયોની અંદર હું બોલતો જાઉં છું, રમણીકભાઈ કોટડીયાના મોબાઈલ નંબરનો પ્રથમ આંકડો આ છે, બીજો આ છે, ત્રીજો આ છે, ચોથો આ છે. પાંચ આંકડા આપી ચૂક્યો છું, આ છઠ્ઠો આપું છું કે છઠ્ઠો આંકડો જીરો છે. આવી રીતે જેની પાસે દસ આંકડા આવી જાય એને સીધો ફોન નથી કરવાનો, એને પ્રથમ વોટ્સએપમાં મેસેજ કરવાનો છે. જેની ઇમરજન્સી છે એને તાત્કાલિક નંબર જોઈએ છે તો ડિસ્પ્લે ઉપરથી મેળવી લે, સો નંબર સુધીના ઓડિયોમાં મળી જશે. પછી એને સીધો ફોન નથી કરવાનો, એને પહેલાં વોટ્સએપની અંદર મેસેજ કરે કે ભાઈ મારે તમને મળવું છે આ કારણોસર, અથવા તો મારો આ પ્રશ્ન છે, અને પછી હું એનો વોટ્સએપ દ્વારા જવાબ આપીશ. જરૂર પડશે તો ફોન કરીશ. આમાં ઘણા બધાને ફોન કરું છું, તમને કરીશ જ ને, પણ સિસ્ટમમાં રહો તો મને કામ કરવાની મજા આવશે. તો આ રીતે મેં તમને આની અંદર બે ત્રણ ક્લુ આપી દીધા. ચાલો એક કંટાળાજનક વાત થતી જાય તો એક આનંદની વાત કરી લઈએ. એક પત્ની હતી ને, એના પતિને સીધું આમ ઘણા માણસો છે ને અધૂરેથી પૂછે, સમજ્યા? એક પત્ની એની પતિને પૂછ્યું કે આજે ખા એક ખાશો કે બે?
હવે બરાબર હું બાજુમાં ઊભો હતો, ઓલો ઘરવાળો કે ચોખવટ કર, રમણીકભાઈ બાજુમાં ઊભા છે, રોટલી ને પરોઠાની વાત કરસ, આ રમણીકભાઈ કંઈક બીજું સમજી જાય આમાંથી, આમાં ગેરસમજ થાય, એટલે ચોખવટ કર. એટલે ભાઈ આપણે આ ચોખવટ કરીએ છીએ કે કોઈનો મોબાઈલ નંબર બ્લોક નહીં કરાવતા. હવે એકવાર છે ને હોશિયારીથી જવાબ સમજ્યા, પત્ની પતિઓ છે ને હોશિયાર હોય, એટલે એક પતિએ છે ને એના પત્નીને કીધું કે હું તો તને બહુ પ્રેમ કરું છું. તો ઘરવાળી રોમેન્ટિક મેડમાં આવી ગઈ. એ કે તમે મને કેટલો પ્રેમ કરો છો એ વ્યક્ત કરીને કયો છે, દાખલો આપીને કયો છે. પતિ ભારે હોશિયાર હતો. એ કે ગાંડી તું કહેતી હો ને તો તારું એઠું વધેલું ઝેર જે હોય ને એ ધોઈને હું વાટકી પી જાઉં. બોલો, એઠું વધેલું તારું ઝેર હોય વાટકી ધોઈને હું પી જાઉં એટલે અસર ઓછી આવે, તન જાજી આવે, એટલે પરી પરી. તો ખેડૂત મિત્રો, આ થોડી હળવાશની વાત થઈ ગઈ. ખરી વાત એ છે કે સિસ્ટમમાં રહીએ અને બીજાને પણ સિસ્ટમમાં રાખતા શીખીએ. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.